તમારા કઈ ભત્રીજા ભાઈ કે મોટા ભાઈ નથી હો.
અરે ના ના, એવો કોઈ પ્રશ્ન નથી, એવો પ્રશ્ન નથી.
છેલ્લા 4 દિવસથી વોર્ડ નંબર 2 ની અંદર લાઇટનો પ્રશ્ન હાલે છે.
એક મિનિટ,
તમે એને કેવી રીતે રોકી શકો છો?
કોઈ રોકતો જ નથી.
શું જવાબદારી તમારી ભટ્ટભાઈ?
હું રોકતો નથી, હું તમને
તમારી જવાબદારી શું છે એ મને કહો. તમે શું છો PGVCL માં? તમે
હું ડેપ્યુટી એન્જિનિયર છું.
વોર્ડ નંબર આ વિસ્તારમાં આવો છો?
હા,
તમારી કોઈ જવાબદારી છે કે નહીં? 4 દિવસથી સતત વોર્ડ નંબર 2 માં લાઇટ જાય છે.
લાઈટ છે, હું તમને એના માટે તો વાત કરવા માંગુ છું યાર સાહેબ.
કયો મને હાલો.
બેસ, એક બે મિનિટ આપણે વાત કરી લઈ.
ના ભાઈ, નહીં રહેશે ભાઈ, તમે એને ના નો પાડી શકો.
હા, પણ હું ઓલા અમારા સાહેબ જે છે એ તમને સમજાવશે એટલા માટે બોલો, એટલા માટે.
બોલાવો સાહેબને, સાહેબને બોલાવો.
હા, અરે પ્રજાપતિ સાહેબ અંદર આવવા દો એમ કહું છું.
એને કેમ ના પાડો તમે મીડિયાને? આવા દ્યો સાહેબ.
હા હા, જે સાહેબ અત્યારે જેને કામગીરી કરી એના માટે જ વાત છે.
પ્રજાપતિભાઈ કોણ છે? તમે પ્રજાપતિભાઈ છો?
હા
છેલ્લા 4 દિવસથી વોર્ડ નંબર 2 માં લાઇટ નથી આવતી, ગમે ત્યારે લાઇટ વહી જાય છે.
ના ભાઈ, હા, હા હા.
હા,
તમારા ઘરના કનેક્શન કાપી નાખીશું હું.
ના, વાત સાચી, પણ ફોલ્ટના હિસાબે જાય છે.
પેલા રાત્રે તમને ભૂખ લાગે ને તમે ખાડો ગોતવા જાવ છો
સાચે છે. હા સાહેબ,
ના ના ના,
બધાય.
આવા દો સાહેબ.
એવું નથી,
આખા દિવસ દરમિયાન શું કરો તમે લોકો?
એવું નથી, રાતના હિસાબે જાય.
અરે પણ દિવસે શું કરો છો તમે? જખ મારો છો? હે, દિવસે શું કરો? જવાબ આપો. હું તમને કહું, જનપ્રતિનિધિ છું ભાઈ.
ના ના, વાત સાચી.
તમે જવાબ દેવા બંધાયેલા છો મારી સામે. તમે જવાબ આપો, ખ્યાલ છે એમ નહીં, જવાબ આપો મને. તમે દિવસે કેમ કામ કરી કરતા નથી ભટજી?
દિવસે દિવસે કામગીરી થાય છે પણ ઓવરલોડ, ઓવરલોડને લીધે જે અંડરગ્રાઉન્ડ.
શું થાય છે પણ? આ આધુનિક ભારતની અંદર 4-4 દિવસ રાજકોટની અંદર લાઇટ ન હોય, તમારા બાપુજીની પેઢી સમજો તમે બધાય.
હા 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 હા, તમારી વાત સાચી છે, તમારી વાત સાચી છે, પણ જે ફોલ્ટ થયો છે એ તો તમને,
હે, તમારા ઘરના કનેક્શન હું કાપવા આવી છું, સમજી લેજો.
અરે એવો કોઈ પ્રશ્ન નથી. જે વસ્તુ બની છે એ તો તમને જાણ કરવા દો મને એમ પેલા.
બોલો બોલો, ફટાફટ બોલો. હાલો,
બરોબર, જે અંડરગ્રાઉન્ડ કેબલનો ફોલ્ટ નીકળ્યા છે જે, હા,
4 દિવસથી તમે કોઈ તમે પ્રોબ્લેમ સોલ્વ નથી કરી શકતા?
પણ એ તો તમને સમજાવવા માંગુ છું.
હા બોલો, હાલો બોલો.
જો આપણો ઇન્કમ ટેક્સ ફીડર તમારો જે રહેણાંકનો વિસ્તાર છે એમાં ઇન્કમ ટેક્સ ફીડર લક્ષ્મીનગરમાંથી આવે છે.
મારો રહેણાંક નહીં, વોર્ડ નંબર 2 નો એરપોર્ટ એરિયા આખો બોલું છું, મારા ઘરની વાત નથી કરતો હું.
હા, વોર્ડ નંબર 2માં. હા હા, એટલે જી જી જી, એટલે એમાં એ જે કેબલ ફોલ્ટ નીકળ્યો છે, આજે ક્યાંય ડિગિંગનું કામ ચાલુ હોય કે કંઈ એવું થયું હોય ને, એટલા માટે થઈને એ આ લોકોએ ફોલ્ટ ગોઈતો અને એ દરમિયાનમાં તમને બીજો બેક પાવર આપેલો હતો.
ચાલો, અંદર આવો.
હવે આજે સુધી ભોમેશ્વર ફીડરનો જે બેક પાવર આપ્યો છે ને એ પોપટ પર એસએસમાંથી આવે છે.
તમે PGVCL ના કર્મચારી છો ને,
હા, ચોક્કસ ચોક્કસ,
એ બૂમ લઈ લો તો
જવાબદારી તમારી થાય ને.
100% 100%.
બૂમ લઈ લો.
રાતે જ લાઈટ જવા દેવાની અમારી?
ના ના ના, એવું નથી, પ્રશ્ન એવો નથી.
રાતે જ લાઈટ જાય અમારી?
રાત્રે આ કોઈ ઇન્સિડન્ટ ગયું છે, બાકી કોઈ ઈરાદો કે એવું ન હોય, એવું ન હોય.
અરે હું ક્યાં તમને એમ કહું તમારો ઈરાદો, તમારો જેથી ઈરાદો નક્કી થાય ને તેથી તમને ઘરમાં આવીને પ્રજા મારશે હો.
નહીં નહીં, એટલે જે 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 ફોલ્ટ થયો છે ને જયમીનભાઈ, જે ફોલ્ટ થયો છે ને એ તમને રજૂઆત કરું છું, બીજો કોઈ પ્રશ્ન નથી.
તમે દિવસે કેમ, મને જવાબ આપો, દિવસે કેમ તમે આ ફોલ્ટ ક્લિયર નથી કરતા? તમે એક ખાંધો રાત્રે મારો છો, સાંભળો, તમે એક ખાંધો તમારો ફોલ્ટ રાત્રે કરો છો તો દિવસે એ ફોલ્ટને તમે ક્યોર કેમ નથી કરતા?
હે, ના ના ના, એવું નથી. હા હા હા,
યા ન્યા રાત્રે રાતે પાછો કેમ ફોલ્ટ આવે છે? એક ને એક જગ્યાએ એવો ગુરુદ્વારા પાસે શ્રેય સોસાયટીમાં.
આવા દો. હા, કાર્યપાલક એન્જિનિયર અને સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર છે આવ્યા છે. એને
શું નામ છે તમારું ભાઈ?
રાઠોડ, રાઠોડ.
હે, બેસો અહીંયા.
રાઠોડ છે, સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર છે અને સર્વે છે.
તમારું શું નામ છે ભાઈ? તમારા ઘરની હું લાઈટ કાપી જાય છો રાઠોડભાઈ, અને તમને લોકોને બેહવા નહીં દઈએ અમે. 4-4 દિવસથી મારા મત વિસ્તારની અંદર લાઈટ રાત્રે વહી જાય છે અને તમે લોકો જમવાનું અને ખાડો ખોદવા નીકળો છો બધાય. આ બાપુજીની પેઢીએ તમે કર્મચારી છો ગુજરાત સરકારના. તમારી યાર મેં કાલે રાત્રે વાત કરી હતી, આજે પાછી લાઈટ ગઈ.
હા, કાલે રાત્રે.
પરમ દિવસે આપણે વાત થઈ હતી, ક્યાં ગયા અતુલભાઈ?
આવો અતુલ,
છેલ્લા 3 દિવસથી હું તમારી યાર વાત કરું છું.
અહીં આવી જાઓ.
એક ને એક રિપીટેશન અમારે કરવાનું, અમારે અહીંયા આવવાનું.
હા,
25,000 લોકોને તમે લોકો હેરાન કરો, હું તમારા ઘરની લાઈટ કાપી જાય છો. મને કોઈના બાપની ફેર નથી પડે, તમારે એફઆઈઆર કરવી તો છૂટ છે. તમે સમજો હું તમારા બધાના મનમાં તાળા મારી દઈશ PGVCL ને રાજકોટમાં. પ્રજાને હેરાન કરવાના આવી રીતે રાતે હેરાન કરો છો.
જયવીરભાઈ,
આપણે
બોલો, ખુલાસો કરો મને, ખુલાસો આપો, મારે ખુલાસો જોઈએ તમારો.
યસ, હા,
એ સાચકા સાહેબ, સાચકા સાહેબ બોલો, જે ઓલો ફોલ્ટ થયો હતો ને, લ્યો સાહેબ પાણી તો પીઓ પણ.
આપણે છે ને આજે તમારો જે ફીડર પણ
પાણી તો
સાચકા સાહેબ, જે ઓલો ફોલ્ટ થયો હતો ને કેબલનો, એ જરાક વાત કરું સાહેબને.
તમારું જે ફીડર છે ને એમાં, હા, આવી જાવ સંસ્થા સાહેબ આવી
એટલે
પીવો તમે, વાંધો નહીં.
લાવ ત્રીજી બોટલ લાવ.
ના ના, પીવો તમે પીવો.
આજે સવારે છે ને
ના ના,
અરે રહેવા દો ને, હું તમારા બધાના પાણી કાલ બતાડી દેવાનો. જો ને, પછી હાથ નો રાખતા હો મારી હારે, એમ હાથ રાખતા જ નહીં, એમ નહીં હાથ રાખવાનો.
આપણો તમને ટેકનિકલ વસ્તુ સમજાવે છે, ટેકનિકલ વસ્તુ સમજાવે છે, ટેકનિકલ વસ્તુ સમજાવે છે.
આજે ગઈકાલે રાત્રે આપણે બે વાત કરીને 11 એટલા ફોલ્ટ આવ્યો, હું સ્વીકારું છું. પણ જયવીરભાઈ સાંભળો, આપણે આ યુજી કેબલ એક પાવર સપ્લાય છે.
સાહેબ, આ નરેન્દ્રભાઈ મોદી આધુનિક ભારત બનાવવા માંગે ને તમે બધા કર્મચારીઓ છે ને અમારી પથારી ફેરવા બેઠા છો.
અરે
તમે પાણી દેવા બેઠા તમને બધાને?
અરે નહીં નહીં, એવું નથી.
તમને ખબર અમને કેટલા લોકો અત્યારે અમારી ઘરે બેઠા છે? મારી ઘરે
મને ખ્યાલ છે. મેં આપણે બેને વાત થઈ ત્યારે જ તમારા બીજા ફોનમાં ફોન આવતો હતો, તમે મને સંભળાવ્યું કે જો આ તમે ખોટા છે કે તમે એવું નથી હું આમ કહેતો, પણ જે ટેકનિકલ જે ફોલ્ટ છે ને, બરાબર. અત્યારે કેવું થયું કે ભોમેશ્વર ફીડરમાં મેન કેબલ હોય ને,
સાહેબ, હું સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન છું rajkot મહાનગરપાલિકાનો, આખે આખી રાજકોટની વ્યવસ્થા હું સંભાળું છું. એટલે બાના રહેવા દો મને તમે દેવાના. અમે આખો દી આ સાંભળીએ છીએ બધાયનું, એ બધા તમારી જવાબદારી થાય. ડ્રેનેજની લાઈન ઉપાડેલી જવાબદારી મારી થાય સાહેબ. એમાં મારે બાના ન દેવાનું, સ્વીકારી લેવાનું કે હા ભાઈ મારી ભૂલ છે. એટલે તમે બાના રહેવા દો. અમે જાહેર જીવનમાં 25 વર્ષથી કામ કરી છીએ સાહેબ, 10 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનો કોર્પોરેટર છું આ વોર્ડનો. એટલે તમે અમને સમજાવવાના પ્રયત્ન કરો, હું આ જ કરું છું આખો દી.
બસ.
હું આખું rajkot સંભાળીને બેઠો, તમે એક ફીડર સંભાળીને બેઠા, એટલે અમને ખબર જ છે. તમે એક PGVCL સંભાળો, અમે આખું rajkot સંભાળીને બેઠા. એટલે તમે અમને સમજાવવાના જરાય પ્રયત્ન ન કરતા. તમે તમારી ભૂલ સાહેબ સ્વીકારો રાઠોડ સાહેબ, હજી તમને કહું છું. અને જો કાલથી આ લાઇટ રાજકોટમાં ખરેખર ગઈ ને મારા વોર્ડની અંદર, તો હું તાળા મારી દઈશ હું તમારા એમડી ના કનેક્શન હું કાપી નાખીશ. તમારા એમડી મારા ફોન નથી ઉપાડતા જોશી સાહેબ. પ્રજાના પ્રતિનિધિ અમે છીએ, પ્રજાના પ્રતિનિધિ તમે છો. તમે પગાર ખાવ છો પ્રજાનો. તમે અમારા ફોન ન ઉપાડો, પ્રજા અહીંયા કમ્પ્લેન ફોન કરે ત્યારે તમે રિસીવર બધા નીચે મૂકી દો છો.
હું તો આપણે બેને વાત તો થાય જ છે. હું તમારો છે, હશે હશે.
સાહેબ મારા તમને કાલના બતાડું કોલિંગ.
તો તમને ફોન મેં તમને સામે જ છે હશે.
અતુલભાઈને પૂછો ને
મેં જ્યારે ફોન કર્યો ત્યારે તમારા બીજા ફોનમાં લોકોના ફોન આવતા હતા, તમે મને સંભળાવ્યું, મને ખ્યાલ છે લોકો તમને. પણ જે ટેકનિકલી આજે ફોલ્ટ થયો છે ને, એ જે 8:30 થઈ ગયા ને સવારે અમારે, મેં તમને કીધું 8 ટુકડા અમારે કાપવા પડ્યા કેબલના છે ને, 8 કટકા.
સાહેબ, તમે ચારે અધિકારી મને લેખિતમાં આપો, કાલથી મારા વિસ્તારમાં લાઈટ નહીં જતી. લેખિતમાં આપો, બાકી જવાનો નથી.
હું હવે કાલે કરી દઈશ, કાલે આજે સવારે.
નહીં, લેખિતમાં મારે જોઈ છે, મારે લેખિતમાં જોઈ છે અત્યારે સાહેબ. આપી દો ચારે અધિકારી. બાકી તમે ચારે મારી પાસે લેખિતમાં ભૂલ સ્વીકારી લ્યો મીડિયાની. અમારો હું એક્શન લેવાની મારી તૈયારી.
હાલો માં એમડી ના ઘરે જ જઈ બધાને ભેગા. હાલો, અમે આવી ભેગા.
અરે
મને તમે ચારે અધિકારી લેખિતમાં જવાબદારી આપો કે મારી ભૂલ છે ને કાલથી લાઈટ નહીં જાય. બાકી હું અહીંથી હલવાનો નથી ને તમને નહીં હલવા દઉં. હું કાલ સરકારમાં બેસી જઈશ. એવી કેવી અમને સમજાવવાની વાતો કરો ભલા માણા.
અરે
1200 કિલોમીટરનું પાણીનું સેટઅપ રાજકોટમાં લાગીને બેઠા હો અમે. એટલે અમને તો સમજાવતા જ નહીં તમે ભાઈ. એ પ્રજાને મૂરખ બનાવી શકો તમે બધા. વાત કરો હો યાર. લેખિત આપો, બાકી હું અહીંથી તમને નહીં હલવા દઉં ને હું નથી હલવાનો આજે. કાલથી મારા વોર્ડ નંબર 2 માં લાઇટ નો જ આવી જોઈએ, મને લેખિત આપો યાર. અમે સમજીએ કે તમારા ફોલ્ટ હોય, પણ રાતે જ મારી પત્તર ઠોકવાની તમારે બધે. દિવસે કઈ પત્તર નહીં ઠોકવાની, રાત જાય ને લાઈટ જાય અમારી. યાર સિનિયર સિટીઝનો બિચારા મરવા પડ્યા છે અમારે ત્યાં. મારા વિસ્તારની અંદર 15 તો હોસ્પિટલો આવે છે, એની હાલત તો જુઓ તમે યાર.
રાત્રે એક મને સાંભળો, એક મિનિટ ખાલી. રાત્રે જે લોડ જે વધે છે ને, દિવસમાં શું છે કે આપણું સોલારનું જનરેશન.
મારે લાંબી નથી સાંભળવી, હું અહીંથી હટવાનો નથી, તમને કોઈને ઊભા નહીં થવા દઉં. હું મને લેખિત આપો એટલે હું અહીંથી નીકળી જઈશ. લેખિત આપી દે ચાર અધિકારી ભાઈ સહી કરી.
સોલાર કેદી આવ્યા? 20 વર્ષથી આવ્યા. વાત કરો સાહેબ.
ફોન ઉપાડતા નથી આમાં, કોમેન્ટમાં આવે, કોમેન્ટમાં આવે, ફોન નથી ઉપાડતા.
ફોન નથી. તમે એમ કહો સોલારથી જનરેટ થાય, વીજળી જનરેટ સોલારથી થાય એમ કહો. સોલાર 20 વર્ષથી આવ્યા, 3 વર્ષથી સોલાર આવ્યા.
ખરેખર આવે, બતાવું
હા હા, પણ
તો એ પેલા વીજળી આવતી જ નહોતી, લાઈટ જ નહોતી જતી પેલા.
સાહેબ, આ એનો જ વિડીયો વાયરલ થયો તો રિસીવર સાઈડમાં
અહીંયા હુતા હે તમે યાર, કોઈ ફોન ન ઉપાડતા ક્યારે.
રિસીવરનો.
અહીંનો જ વીડિયો આપણી
ઉતા હોય રિસીવર તમે સાઈડમાં રાખીને પછી ફોન ન ઉપાડો, લોકો ફરિયાદ કરવા ફોન કરતા હોય. આ કોમેન્ટમાં એટલી
ન હોય તો હું તમને અત્યારે બતાવું વીડિયો.
અમારે કોમેન્ટમાં એટલા લોકો ફરિયાદ કરે કે ફોન નથી ઉપાડતા, ફોન નથી ઉપાડતા. કાંઈક તો જવાબ એ છે ને.
PGVCL કચેરીનો આ મોટો ફોલ્ટ છે. ફોન રાત્રિના સમયે કોઈના ઉપાડવામાં જ નથી આવતા.
ને આપણું કસ્ટમર કેર સેન્ટર તો આપણું છે જ ને.
છે પણ કાર્યરત છે? ફોન કાં નથી ઉપાડતા? આ કોમેન્ટમાં આવે ને વીડિયો આવ્યા છે તમારે.
1500 રૂપિયાનું ડબલું તમે લઈને બેઠા હો. 1500 રૂપિયાનું ડબલું.
અંદર રાત્રિના
હું તમે વાત કરો યાર, 1500 રૂપિયાનું ડબલું છે. ક્યાં ગયું ડબલું ભાઈ?
1500 નું નથી, 799.
એક ડબલામાં તમારી કેટલીક લાઈનો તમે નાખશો અંદર?
જે કસ્ટમર કેર જે 1922 નંબર છે ને,
799 બે લ્યો તો
આ તમારો કસ્ટમર કેર નંબરનું ડબલું છે 1500 રૂપિયાનું.
જયમીનભાઈ, જે 1922 વાળી વાત.
આ તમે સ્વીકાર, આ તમે એવું કહો છો કે આ કસ્ટમર કેર નંબર નથી?
આ તો એનો
આ કસ્ટમર કેર નંબર નથી?
કોલ સેન્ટર.
કોલ સેન્ટરનો નંબર છે ને? આ એક ડબલું છે.
એક લેન્ડલાઇન,
આ બે જ વસ્તુ છે.
લેન્ડલાઇનમાં તો ઉપાડતા જ નથી.
લેન્ડલાઇન ના બે વસ્તુ.
જો જયમીનભાઈ, દરેક
મને તમે લખીને દઈ દો સાહેબ, ચારે અધિકારી. હાલો ભટ્ટ સાહેબ, તમે શું છો અહીં ડેપ્યુટી એન્જિનિયર છો ને? લખીને દો મને, કાલથી નહીં આવે લાઈટ. બાકી તમને કોઈ જવા નહીં દઉં.
આમાં અમારા લેવલ બેસ્ટ પ્રયત્ન.
ના ના, લખીને દો મને, લખીને, ના લખીને દો. અરે હું આપું છું ભાઈ પ્રજાને લખીને, હું આપું છું પ્રજાને લખીને. તમે શું કરો ને મને ન આપી શકો લખીને?
અમારા પૂરતા પ્રયત્નો હશે જ એના માટે.
ના ના, પૂરતા પ્રયત્નોને તમે લખીને દઈ દો. રાત અમારી પત્તર ટોકો. તમે દાંત કાઢતા નહીં હો ભટ્ટ સાહેબ.
સાંભળો, દાંત નથી.
તમે દાંત કાઢો માં. તમે કોર્પોરેટરની અમે વાત કરો છો, દાંત કાઢીને વાત ન કરતા મારી અમે. તમે સિરિયસ છો કે નહીં કોઈ પણ વિષયમાં?
સિરિયસ જ છીએ.
તો ગંભીર થાવ તમે.
અમે અમારા
હસવાનું બંધ કરી દેજો તમે.
લેવલ બેસ્ટ પ્રયત્ન કરીએ છીએ એના માટે.
હસતા નહીં હો મારી સામે.
હા.
આ તમે આને મજાક સમજો છો?
મજાક નથી સમજતો ભાઈ.
આ તો ભાઈ નહીં.
ભાઈ, અમે સાહેબ સાંભળો, અમે પૂરતા
તમે મજાક સમજો છો? ક્યારના હસો છો?
ના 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 ના.
હાલો લખીને દ્યો વોટ્સએપ લખીને આપો મને. હાલો, બાકી હું તમને કોઈ જવા નહીં દેવા દઉં. મને લખીને જોઈ મારા વોર્ડમાં ફોલ્ટ નહીં આવે. હાલો, કા તમે તમારી જવાબદારી ફિક્સ કરો.
જવાબદારી અમારી 100% છે.
હા તો લખીને દ્યો
જવાબદારી
અને કા તમારા એમડીઆર મને વાત કરાવો. એમડી ખાતરી લેતા હોય તો હું અહીંથી જઈશ.
અમારા સુપ્રિન્ટેન્ડિંગ એન્જિનિયર સાહેબ જે ખાતરી આપે છે.
કોણ સુપ્રિન્ટેન્ડિંગ એન્જિનિયર?
આ અમારા એન્જિનિયર છે.
હા, પણ તો લખીને દ્યો.
આ કાર્યપાલક.
લખીને દ્યો મને. તમે જે તમારા ઓથોરાઇઝ પર્સન લખીને આપે તો હું જાય છે અહીંથી. બાકી તમને કોઈને અહીંથી જવા નહીં દેવા દો.
એને ફોન કરો કે ભાઈ આને કિડનેપ કરી લીધા અમને જયમીનભાઈ ઠાકરે, પાંચ અધિકારી, એટલે 100 નંબરમાં એન્ટ્રી પાડી દો એટલે પોલીસ આવતી રહે, વાત પતે, આ કેસ પતે, કલાક થી આવે લખી
તમે તમારા એમડીઆર મને વાત કરાવી દો, એમડી ખાતરી આપે તો હું તમને અહીંથી જવા દઈશ.
મેં rajkot સિટી જવાબદારી મેં નાખા જેમ તમે
તો મેં તમારી યાર કાલે વાત કરી હતી, આજ પાછી લાઈટ ગઈ સાહેબ. રોજ જાય લાઈટ સાહેબ. હું તમારા ઘરનું કનેક્શન કાપી જાઉં, કાપી જાઉં સાહેબ?
જનરેટર મારા ઘરના કનેક્શન કાપવા જજો પ્રશ્ન હાલો અત્યારે
આ પણ તો એટલે તમે સમજો ને, પ્રજાને શું કરવાને હેરાન કરો છો?
એવું નથી. આપણે આજે સવારે અમે કામ કરવાના જ હતા, બરાબર?
પણ નથી થઈ શક્યું,
નહીં, અરે આજે સવારનું પ્લાનિંગ હતું જ. મેં તમને
પણ નથી થઈ શક્યું ને, તો જ જાય લાઈટ. કર્યું આજ સવારે કામ તમે?
આજે સવારે એ કામ થઈ ગયું. કહ્યું કે 8 ટુકડા છે, કાપી કાપીને અમે એક ટુકડો નક્કી કર્યો. હવે એના પર એ ટુકડામાં જે